નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. આપ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો તે દ્રશ્ય સાવરકુંડલા રાજુલા રોડ હાઈવેનું છે, એટલે કે થોરડી ગામ તરફ જતા રસ્તાનું છે. આપ જોઈ શકો છો કે હાઈસ્કૂલ આવેલ હોવા છતાં પીડબ્લ્યુડીના અધિકારીઓ અને આરએનબીના અધિકારીઓ દ્વારા કોઈ પણ પ્રકારના નીતિ નિયમોને આધીન સ્પીડ બ્રેકર બનાવવામાં આવેલ નથી, કે જેથી કરીને મોટરસાયકલ તેમજ વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડે છે અને અવારનવાર આના લીધે વાહન ચાલકોને પણ નુકસાન થતું હોવાના પણ અહેવાલો મળી રહ્યા છે. પરંતુ સરકારી બાબુઓ તો જાણે કે પોતાની મસ્તીમાં મસ્ત હોય તે રીતે અવારનવાર માર્ગ મકાન વિભાગના અધિકારીઓ પણ લોટ પાણીના લાકડા અને રોડ ઉપર ભ્રષ્ટાચાર કરી અને પોતાના ખિસ્સાઓ ભરતા હોવાની પણ વસવસો અને આક્રોશ ગ્રામજનો કરી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે આ સરકારી બાબીઓએ કરેલા આ કારનામા સામે રાજ્ય સરકાર કેટલી ઝડપથી પગલાં ભરી અને નીતિ નિયમ મુજબ આ રોડ અને સ્પીડ બ્રેકરો બનાવે છે કે કેમ તે તો હવે આવનારો સમય કહેશે. પરંતુ હાલ તો આવા કામ પીડબ્લ્યુડી અને આરએનબીના કર્મચારીઓના કામગીરીથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને વાહન ચાલકો પણ અવારનવાર આ ઘટના, દુર્ઘટના અને ઘટનાનો ભોગ બનતા હોવાના પણ અહેવાલો મળી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Rasul Parmar, Sordi.